મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે તેવા હેતુથી આજે ઈવીએમ નિદર્શન વાનને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. આગામી લોકસભા ચૂંટણી 2024 અન્વયે ભારતના ચૂંટણી પંચ દ્વારા નિર્દેશિત મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત એલઈડી સ્ક્રીન સાથે મોબાઈલ વાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે અને મતદાન મથકમાં ઉપલબ્ધ સુવિધા અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એલઈડી લગાડેલ ચૂંટણી રથ સમગ્ર રાજ્યમાં ફરીને મતદારોમાં જાગૃતિ ફેલાવશે. આગામી લોકસભા ચૂંટણી 2024 અન્વયે ભારતના ચૂંટણી પંચ દ્વારા નિર્દેશિત મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત એલઈડી સ્ક્રીન સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા મોબાઈલ વાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જિલ્લામાં પરિભ્રમણ કરીને ઈવીએમ વ્યાપ્ત નિર્દેશન તેને લગતી ફિલ્મો દ્વારા જાહેર જનતામાં જનજાગૃતિ અભિયાન કરશે. Bureau report, Jyotika Kharadi, Aravalli.